હા,
તારે સાર વાટવાની, હું એડા વેડી નાખું એકલા.
સારું,
આઈ ગયા
તમે વેણો,
એડા અત્યારથી વેણવા આવી ગયા, જોજે ખૂબ હાડા વાયા.
હું સારું વાઢું
ચીકુડી નાની નાની ના વાટ તો પાછો આ નાની નાની તો હજી ફૂંકરવા ફૂંકરવા દેવાની.
તો ધરો વાઢું ધરો.
હા, તરો સાલ છે, વાટ તરો વાટ. હું આ પીર સાઈડ રહી લ્યા.
સારું કાકા, મન બીક લાગે, હું તમારી બાજુમાં આવું.
હા, તો આયરો ઓય વાય વાય
હા, બીક લાગે ભૂંડાની.
ભૂંડ જેવું લ્યા, તન છે ની ભૂંડની બીક લાગતી છે.
આ ભૂંડ તો કેવું મારે ખબર છે?
કેવું મારે
તમને મારેલું કદી?
આમાં તો કદી વાહ નહીં પડ્યું, તમને ક્યાં વાહે પડ્યું? ધ્યાન જોવા તને ઘેર સુઈ ગયા હોય. આ વાટ સોનું મનું આવ બાતલ ગયું.
સારું હોય છે વાઢું.
લ્યા વાટજે લ્યા, બે ના રહેતો.
સારું, હા,
હારું, ઘરની પાછળ વાબલે કુકડે મેલો યાડો, કુકડે મેલો એડે પેલો જડીએ જમાદાર. એડા ખૂબ વેણો આવી ગયા છે. કાશી ને કાશી માળો વેણું છી ના, કાશી વેણ છે વળી ભાવ નહીં હાલે. એટલે તારી ચોક ચોક વેણવા આવી છે, ચો એડા માળો દેખાતી નથી. ચીન કાપીન ચીન નહીં. ઘરની પાછળ અબલે કુકડે મેલ્યો એડો, કુકડે મેલ્યો એડો પેલો જડીએ જમાદાર.
અલ્યા બેટા,
હા કાકા.
આ પગાજી નૈડા જબર છે ને?
ઓએ વેણવા આવી ગયા, વેણતા છે કે નહીં વેણતા?
અલ્યા વેણતા હશે.
હોવે જ નહીં.
અનો ભાઈ ના વેણી ને એવું તો બને જ ના.
હા,
જોઈ કેવા માળો પાછી છે ના.
તાણી
હા હા, જબર.
ફિલ્મ કે વેણેલા દેખો હી.
આ એ મકા વેણેલા હે એટલે વેણેલા છી.
ઓવે,
આ કનું છોકરું સાદ લે છે લગભગ તો
આ તો ભગા કાકા છોકરો હે.
ભગાજી છોકરું છે એમ. એ છોકરા શું કરે છે?
સારું વાઢું.
સાર વાટે એમ. તાર કાકો ચઈ ગયા?
ઈરા એડા વેણી પેલા કણ
આ એડા વેણી છે એમ. અલ્યા એડા તો તન જબર છે હો.
તાણી.
આ તું કરી એ સાર વઢાય
સાર વાઢું નહીં દેખાતું તો તાણી પહેન નાખવા ના જોવે.
તો તા કાકો વાઢી. હું તો મારા કાકા ખવાય વઢવરાવું.
તમાર બાપ બેટા બાજુ શું ધંધો જ નહીં કશું, ટોરાય કેવો હળી ગયો છે.
એ તો તાણે એવું છે, અમાર તો સારો નહીં ને હાટે એટલે.
ગમે એમ ખેતરમાં જતું રહેવાનું હોય સાલ લેવા તો.
તમારા ખેતરમાં આબા દેવો કોઈ?
અમારા ખેતરમાં ને બાજુના ખેતરમાં જતા રહો.
એવો કોઈ નહીં, ચીકુડી નહીં. તમારા ખેતરમાં ચીકુડી હે.
હું તો ધરો વાઢું.
ચો સી ચીકો ધરો તો ચીકુડી હોય
આ નહીં, આ નહીં રી ચીકુડી નેન નેની છે, ના વઢાય હાલ.
કોઈ ના હોય.
ચીકુડી ભાગી ખુંદે આનંદ શેઠા ઉપર
આ પણ તારે ચીકુડી નહીં પેલી ફઈ જાતી.
આય આય આય
ભાજી નાખી, આ જોઈ ખુંદી નાખી બધી.
તું ચાંદનો બેઠો બેઠો ખૂન ખૂન કરી. આ આયા ભગા કાકો.
એ આવરા લે આવરા.
આ આ ભગા કા
ભગાજી શાંતિ?
ચાલ શાંતિ હોય, એડા એને એમ તૂટી જશે હોય.
તો હજો વધારે આયા છે તે તૂટી જા તમે.
ચમ હે?
ચોક ચોક માળ આવી છે
એટલે આ ચેમ બાતલ ગયો? નાના મોઢે વધારે નથી બંધ હોય ને ના છે એઠું એકી થાપે
કાકા, ઓને ચીકુડી ખુંદી જુઓ, આ કેટલી ખુંદી.
ભૂંડ ગોળ ભજવાડ કર્યો, ઘેર પડ્યા રહેતા હોય છે. આ ઉડ્યા આયા બે બે નરવા થઈ ગયા અતારમાં.
તે નરવા રજ છે આખો દાડી કોઈ.
જો કે હારા નરવા થઈ ગયા અતારમાં ઉડ્યા આયા હોય.
અને કાકા હું કી ખબર હે કે તમારા ખેતરમાં સાલ લેવા આવે એમ કહેતા તારા બે.
ભિખારીઓ જાણ હોય તાન તઈ ભીખ માંગતા હોય છો અમાર જોડે.
અલ્યા પણ સાન નહીં, શું કરું કો?
જાણ હોય તાન ભીખ માંગતા હોય, ઉડ્યા આવે.
એક પોટકો કરી દો.
પડી હોય અમારે જ હોય વખાય ને તમને ચો ચાલતા હશે?
અમે તો કરી જા ફરી પોટકો.
ઘેર વાવતા નહીં કોઈ હોય ઉડ્યા આયા.
ઘેર તો વાવતા નહીં.
ઘેર તો ડોશી આળા જ નહીં હાલતી.
કે હોય તો ઘરે દરરોજ તપેલા ધોકા છૂટું કાકડતું હોય બધું હોય તો.
ત્યાં હું કાલ વાહન ખખડતો હતો.
મારતી ખબર ઓટીએ ને ઓટીએ.
ભૂલ અમારા છોકરા છોકરા આપણે ચલો આખો લ્યા ઘેર.
હા, કચ્છું ના બોલી મારી મમ્મી.
હાલો
ઓએ જ્યાં મારતા હતા તાર કાકા તો ખબર નહીં, તું નેહાર ગયો તો.
છોકરા વાત કહું,
અલ્યા અત્યારમાં ઉડ્યા આયા છો, ઘેર જઈને કોક કામ કરો જો.
પણ સાલો પોટકો કરવા દો કચ્છ ચાન નહીં.
સારનો પોટકો અમાર મોય ના આવે ને તમે ચો હાલો, તમારે ખેતર આવતા જ નહીં તમે
શી ખબર
ના, અમે તો નહીં વાવતા.
તો જઈને આડો તો મજો ઘેર છે ને
જોર આવે છે.
આ ચીકુડી ભાગે.
આવ ઓમાય પાળી પર આય. આ ભૂંડો ગોળ પજવાડ કર્યો હોય
એ તમે પાણી પર આવો.
તમારા છોકરે પાછા
એ તો સાર વાટે.
મોટો શું મોનાલ.
એ તમાર જેવો નરવો ના કોઈ હોય. અત્યારમાં ઉભા થઈ રહ્યા જો હોય ભિખારીઓ ઉડીને આયા હોય.
આ ભગા કાકા ગયા કઈ તો પણ હમુની રે.
હમુ નીરા તો પછી હોય કને પછી ઊંધું કરતે કોઈ આપણે.
ભગાજી
તમે જાણો તાન ભીખ માગવા ઉડ્યા, આજ સારની માગવા આયા તે દાડ ખાતર ની માગવા. હવે હવે દાડો ઉગે ને હવે આવજો તો એ તાર થેલી લઈને હવે દોણાની ભીખ માગવા.
આલશો તે આવશે આલશો.
હા આ છે મુઠ્ઠી મુઠ્ઠી પેલા પેલા ના લે, આ છે મુઠ્ઠી મુઠ્ઠી.
હા હા,
હા તો અમે તમે સા લેવા જવાના કોઈ ને, અમે તો અમે ઘેર છો.
તો જોકવાથી પણ કની વાત જોઈ રહ્યો કોકને કોમ કરવા દો.
લે હટજે છોકરા, આ ડોહા ફાઇલ તો અમે ના રહેવાય ને.
આ પગલું તો ફેંચજો હવે. આ કે
એ
એ નાના મોટે વધારે વધારે નથી બોલ ને, ફેવરી નાખે કે થાપે.
એ એ એ ભગાજી ભગાજી ભગાજી,
આ પગલું હે જો કાકા અમે
એ બટી મોન આલો.
મોનાલ મોનાલ તારા બા તો સંસ્કાર જ આલ્યા નહીં.
ના બોલ આલુ કોઈ નહીં આલુ.
બટી વાત કહું, એવું ના કરાય, એ મોટા છે.
એટલે આ તો બે બાપ બે જણા ફેરી ગયેલા હોય.
તમે એડા વેણો.
અમે મહેનત છે કે તું સાર વાટ ફટોફટ.
આ વાડું ઓયો
હા, શું અલ્યા? હુએ
પેલા આપણા ગામમાં પેલી મોટી ગાડી, પેલી કાળા કાચવાળી આવે ને, ઈરી ગાડી ગુંડા લઈને ફરી, છોકરાને ઉપાડી જોઈ.
હુએ ના હોય છોકરાનું ઉપાડી જોઈએ. ઈ તો હોય તો લ્યા કોઈ ના આવે, ખેતરમાં આવતા હશે હોય.
હા, ઈ તો શેતનમાં તાણ આવી રહ્યા.
હા, ખેતરમાં ના આવી લે તો હવે જોઈ સિંગલ પટ્ટી રોડ લાગતો હોય ને એ રોડ પાક્ષીમાં જ ઉઠાવે.
હા હા,
આવા ખેતરમાં આવીને માર ખાધામાં તૂટી જોઈ લે, આપણા જેવા ચેટલાય ભીડાઈ જોઈએ એમ તો હોય.
ઓવે ના કોઈ આપડી તો એને મારી નાખે.
હા, મારી એટલે લ્યા ઓયથી કાપી નાખ.
ઈ તો જેવા આયડામાં હંતાતા હોય ને વાળા કૂદતા કૂદતા આવતા હોય છે અંડા ગોળેમ.
તમે ચાન ભાડ્યા હતા તો કદી આપણે આયા?
એક વાર નતા આયા?
ઈ તો એક ફેરી તો ચાંદની વાત છે. હાલ તું તું તાર સાર વાટે જા.
હારું.
એવું હોય કોઈ ઈ તો હોય તો કોઈ ના આવે. આપણા ક્ષેત્રમાં કોઈ આવે તો તાર કાકો કેવો લા તને ખબર છે?
હા
જેવો તેવો છે નહીં, જેવો તેવો તો ઉપાડીને પસાડે હોય. એટલું બળ છે આ બવડામાં.
હારું હારું. હું વાડું.
હા,
આપણે ગાડી કેટલે ઊભી કરીને આયા છો?
શી ખબર એક તો એટલે બધે ચો ઊભી કરવાના આવે તમે તો.
અલ્યા આપણે બેન ઉઠતે ફાવે લ્યા,
હવે આમ તો
છોકરા ઉઠાવે છે એટલે ખબર નહીં પડતી તને?
હા હડો.
એ વાટકું વાટકું વાટકું, પેલે આગળ દુકાન નથી તો આપણે ઓયથી હેઠી હોય કઈ ઘરે હશી કે બધાયના
હા હા, ઉભા જોવા જ દો આખરી. પેલા બે ઘર જ્યા સીત ખરા ત્રણ ચાર જેવા હડો ને એડા મેડમ શું દાવું છે, ઓઠા ઓઠા જતા રહો.
સીન તો આયડા માયડા જે ચાલજે ને તું કુદા કુદકીને બેડા ઠોકો છોડે કોક આઈ જાય.
ફરી માર પાસે તો બા કોઈ આવે ને તો આપણે કોમે થઈ જાય.
આ વાર ઊંચો કર
જજો ખાઈ ખાઈ જેવા થઈ જાય પાડા જેવા.
તે તાર ઘરનું નહીં ખાતો.
ઘરનું જ કોમ તાન બધું હું કરું.
અલા ઈ રહી લ્યા.
અરે અરે ગાડી વાતી લો હંતાઈ દો એડા હંતાઈ દો.
આય લેડો હાલ ફરે હાલ ફરે
લેડો વઈથી લડો.
ઓઠે ને ઓઠે
ના ના વઈથી
કોઈ પાડી ના જા વર રાખજે. એલા બીડા ચલો બૈરા ઠોકો છોડે બડે
એવું
કોઈ પાડી ના જા વર રાખજે.
હો.
ના કેવા મારશી હાડકા ભાજી નાખી આ બેડો બે બે એના
આ બંકા પર કેટલા કે છે ખબર?
કેટલા તે તારા અમે એક એક કેસ ના ટેણી હવે મારું પર ત્રણ કેસ છે.
એક કે નહીં આવતો. એવું તમાર પર કેટલા કે છે? પોલીસ ફાઇન મેલ લ્યો.
હેલકરના જો પકડા ને હું તો હેલકરના હું છૂટવા જ નહીં.
હા, ચમ ફાંસી મળશે?
ઉવે ઉવે ડાયરેક્ટ ફાંસી થાય મન તો.
ફાંસી તો તમે જ્યાં હું એકલો હવે આ ભંભાડે બધું.
હા તારે એકલા રંભાડવાનું.
એ તો હું તમે છોડી જાય છો યાર, છોડી જાય છું હું તમને.
હમ સારું હેડ હડે હડે હો.
હંતે જો કોક છે, કોક છે બરા.
તું કોક અવાજ કરે હમણાં તમે કોક અવાજ કરે, છોકરું બોલે મને તો ખબર હે.
હા, હવે એડમ એડમ થઈને જે છોકરું હશે ને ઉપાડી લઈને જતા રહે કાઉ.
હા હા, હટલે હટલે નડો જેટલા જ હડો. કોક આવે કોક
એટલે કુક આવે છે પિન્ટુ, હંતે જા.
કોઈ તો થોડો વધારે ઊંડા વધી ગયો નહીં કોઈ.
ઓએ, પેલા છોકરાને લઈ ગયા છે, હજી જડ્યો નહીં.
ના લે, હજી કોઈ લઈ જાય જ નહીં.
એ કુડે ઓય, એ પકડ પકડ.
એટલે છોકરો ના લગાય, છોકરો. લે
એટલે પિન્ટુ ઉડી હેડ્યો. ચાલજે ચાલજે, ઉઠ, પાછો આય, પાછો આય, લ્યા, પાછો આય, પાછો આય.
જતા રે જતા ના છોડું. હજી જોઈ પકડ ભાઈ.
નાઈ પકડો, એ તો વાટમાં જતા રે. અમને ભીટકે જાય તો મારશી અમને આપણા બધાને, આપણે બેન.
હડો મોરે.
એટલે મોડે જીગન બીજે છોકરા શીખે.
કેટલાય હોય તો આટલા મોટા છોકરા હસી મને એવું લાગે.
હવે બેટા નેકડે જતા રે. શું પકડી નહીં ક્યાં તો?
તો તમે તમે પાડા જેવા ચા હોય મન કહો. લડો
ઓય થઈ, ઓય થઈ, ઓય ઓય.
કોઈ તું બોલે જો હબળો હબળો કોક બોલે હે તું.
હા, એડમ કોક બોલે છે, એડમ શું થઈ ગયા?
અરે છોકરા જેવું અવાજ છે. માર કાકો તો એડા વેણવાનું કઈ નીચે બેહી જાય ને મન સાર વટાવી છે. મને તો જોર આવે ને સાર વટવાનું કીધી. છોરા મુતા બેઠો. એ ગુંડા આયા. લાવ લાવ ધોકો, લાવ ધોકો તો ઉપર લે, ઉપર લે, ઉપાડો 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 ઉપાડો.
ઠોકો ઠોકો પડે, ઠોકો પકડ લે.
લ્યો લ્યો. અને આ ઉપાડો એટલે કોક ભાઈ જાય.
પિન્ટુ,
લ્યો ઉડો ઉડો ઉડો. લ્યો લ્યો.
કોક આઈ જા, ઉડ. પિન્ટુ હવે હવડે, પિન્ટુ હવડે.
હવે તો કોઈ ટેન્શન નહીં.
ઓવે.
આ તો બે ફોન થઈ ગયો, હવે ઊભો નહીં થાય. ઘરે તે અડ્ડે જઈને ઊભો કરો.
આ મારો બનાસકોઠો આ.